ભચાઉ ખાતે પોલીસ દ્વારા માર્ગ સલામતી શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કચ્છમાં દરરોજ અનેક અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે અકસ્માતને રોકવા માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પીઆઈ એ એ જાડેજા અને જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એ એન ગોહિલની ઉપસ્થિત માં કચ્છના પ્રવેશ દ્વાર ભચાઉ ખાતે ભચાઉ પોલીસ અને જિલ્લા ટ્રાફિક શાખા ટીમ દ્વારા નગરપાલિકા પાસે માર્ગ સલામતી અંગે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેથાભાઈ રાઠોડ પ્રમુખ નગરપાલિકા, અંબાવીભાઈ ગોઠી ઉપપ્રમુખ, પિન્ટુભાઈ ગઢવી ચેરમેન, ચંદુલાલ પઢારિયા સાન્યાય ચેરમેન, રમેશભાઈ લુહાર ચેરમેન, આગેવાન અશ્વિનભાઈ ઠક્કર તથા પોલીસ વિભાગના ACE Pushpaben, HC Hirabhai, HC Danabhai, PC Dharmendrasinh, Harendrasinh Jadeja, Bhachau police team અને જિલ્લા ટ્રાફિક ટીમ દ્વારા માર્ગ સલામતી અંગે માહિતી આપવામાં આવી હતી. નશાયુક્ત કેફી પદાર્થ પીને વાહન ન ચલાવવાનું, મોબાઈલનો ઉપયોગ ટાળવો, સીટ બેલ્ટ બાંધવો સહિતની માહિતી આપવામાં આવી હતી.